બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલુત્રી ગામમાં છેલ્લા 21 દિવસથી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. આ મુદ્દે આજે લગભગ 200 ગ્રામજનો થરાદ પ્રાંત કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ગામમાં શાળા, અનેક મકાનો અને ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલ છે. શાળા બંધ હોવાથી બાળકોના શિક્ષણ પર વિપરીત અસર પડી રહી છે. દવાખાના પણ બંધ છે અને લોકોની અવરજવર માટેના રસ્તા પણ ઉપલબ્ધ નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત સેવાઈ રહી છે. ગ્રામજનોએ 18 તારીખે પણ આવેદનપત્ર આપ્યું અને એસડીએમએ 48 કલાકમાં સમસ્યાના નિરાકરણનું આશ્વાસન આપ્યું, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. હવે ગ્રામજનોએ ભૂખ હડતાલ પર બેસવાનો નિર્ણય લીધો છે. ગ્રામજનોની માંગણી છે કે કલેક્ટર સ્થળ પર રૂબરૂ આવી પાણીના નિકાલની વ્યવસ્થા કરે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી તેઓ પાછા નહીં ફરે. પાણીના નિકાલ વિના ગામમાં જીવન જીવવું મુશ્કેલ બન્યું છે. સુપરફાસ્ટ સમાચાર સાથે હાર્દિક સિંહ રાજપૂત, થરાદ. આવા ઝડપી સમાચાર જોવા અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
રૂપજી વીરભણ, બાળુત્રી ડેરીના ચેરમેન, માજી સરપંચ, માજી સરપંચ.
આજે પ્રાંત કચેરી આવ્યા હશે, શું કહેશો?
પ્રાંત કચેરી, મારું ગામ બસાવો, મારું ગામ બસાવો, છોકરા બસાવો, ઢોર બસાવો, નકા કોઈ યારો નથી. જમી બસાવો, અમારી જમી જાય છે, અમે જો છો પછી શું કરવાનું? અમારા છોકરા નથી રહેવાનો, નથી ઢોર રહેવાનો, નથી ગાય છે, શું કરવાનું?
કેવી પરિસ્થિતિ છે હાલમાં?
અત્યારની પરિસ્થિતિ રોટલા નથી ઘડી કે તો એવો 15 ઘર તો ક્યાં ઘડે ઈ જ છે. અને તમે આ કોઈ આવે અને મીડિયાવાળા આવે, હું બતાવું ગાડી લઈને, તો એ શું પોઝિશન છે એ તમે જુઓ તો અમારા ગામની ખબર પડે. પાણી આટલે આટલે પાણી છે અને અમે તો જાણે પાકિસ્તાનમાં જ બેઠા હતા, આજે ભારતમાં નથી.
શું માંગ છે તમારી?
મારે ભેંસો છે, ગાયો છે, પાણી નિકાલો મારું, અમારું પાણી નિકાલો, ગામનું પાણી નિકાલો.
કેટલા દિવસથી પાણી પડ્યું છે?
પાણી 16થી 17 દિવસથી પાણી છે. અને અમે રજૂઆત વહીં કરી, બધાને અમે રજૂઆત કરી. સીએમ આયા, સીએમ સુધી મેં ફોન કર્યા, નેહરી નતા કહેતા, અમે ગામમાંથી ફોન કર્યા, પણ કોઈ અમારું સાંભળતું નથી.
અમે બાલુત્રી ગામથી લગભગ 200 આદમી પાણી નિકાલ માટે આવ્યા છે અને લગભગ 20 દિવસ થયા છતાં હજી પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અમારે 18 તારીખે પણ અમે આવીને આવેદનપત્ર આપ્યું હતું અને એસડીએમ સાહેબ પણ આવ્યા હતા અને 48 કલાકનો અમને ટાઈમ આપ્યો હતો, પણ હજી કોઈ નિકાલ થયો નથી. અમારી શાળા બંધ છે, અમારા દવાખાના બંધ છે, હેડવાનો કોઈ માર્ગ નથી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એટલે અમે ખૂબ તકલીફમાં છો. હવે અમે કોઈ કે ભૂખ હડતાલ ઉપર બેહવા આવ્યા હતા, બરોબર? અમારો પાણી નિકાલ થશે તાર અમારે ઘરે જવાનો છે. એટલે મહેરબાની કરીને અમે પ્રશાસનને આગળ વિનંતી કરાવો, કલેક્ટર સાહેબ ખુદ આવીને બંધો તોડાવી કે ભલે મોટું સાહેબ ગમે ત્યાંથી નિકાલ કરે, પણ પાણી કઢાવે તો અમારે બાલુત્રીને દીવાય એવું છે ને કે દીવાય એવું નથી.
એટલે મહેરબાની કરીને અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરો છો અને મીડિયા દ્વારા પણ અમે તમને વિનંતી કરો છો કે ગમે તેમ કરીને અમારું આ પાણી કઢાવો, એટલી તમને બે હાથ જોડીને વિનંતી કરો.